ફ્રીડમની લારીમાં અસલ ફર્સ્ટ ક્લાસ સીબડો તમે જો જાળી બંધ અને પછી સીબડું આવડું અને બાબા કાકા કાચાની ઉતારે કન્યુ. આ કનુ છે એ અત્યારે હાલ છે ને એ ઉતાર્યો કનુની અને 35 રૂપિયે મણ પેલા ભગત મિયો હતો ને મિયો નાલ દીધો. એક અમે બકુભાઈ કીધું, અરે આપણે સીધો શું આવે છે? કે 35 રૂપિયે. તો પેલો તો સાતી થેપડો મિયો હતો. પછી તો કોઈ લે મેરો માલ, કોઈ ઉઠાવે તો ખરા. મૂકો અમે ઉઠાવાળા છીએ, બીજો કોણ ઉઠાવે? આ મારો માલ તાર 35 રૂપિયા નથી આપો કેમ? તમે ઘરધણી લઈ જાઓ એનો વાંધો નહીં, પણ બીજો કોઈ રાખવો ના જુઓ એમ કે મિયો. હું કહું સારું ભાઈ, લારી પાછી ઊંધી ગાડી હતી તે લાયા પાછી લાવતા કે શીભળો હતો ને એ બધો ભરી દીધો ભરી. અને લાડોલના રસ્તે આ જે ગદીનું ઘર છે ને અમારે પેલા શું છે?
ઠંડુ પણ ચા ને ઠંડુ બધું ભેગું કરી છે.
ના.
ના, ચા આવે છે ને.
ફ્રીડમની લારીમાં અસલ ફર્સ્ટ ક્લાસ સીબડો તમે જો જાળી બંધ અને પછી સીબડું આવડું અને બાબા કાકા કાચાની ઉતારે કન્યુ. આ કનુ છે એ અત્યારે હાલ છે ને એ ઉતાર્યો કનુની અને 35 રૂપિયે મણ પેલા ભગત મિયો હતો ને મિયો નાલ દીધો. એક અમે બકુભાઈ કીધું, અરે આપણે સીધો શું આવે છે? કે 35 રૂપિયે. તો પેલો તો સાતી થેપડો મિયો હતો. પછી તો કોઈ લે મેરો માલ, કોઈ ઉઠાવે તો ખરા. મૂકો અમે ઉઠાવાળા છીએ, બીજો કોણ ઉઠાવે? આ મારો માલ તાર 35 રૂપિયા નથી આપો કેમ? તમે ઘરધણી લઈ જાઓ એનો વાંધો નહીં, પણ બીજો કોઈ રાખવો ના જુઓ એમ કે મિયો. હું કહું સારું ભાઈ, લારી પાછી ઊંધી ગાડી હતી તે લાયા પાછી લાવતા કે શીભળો હતો ને એ બધો ભરી દીધો ભરી. અને લાડોલના રસ્તે આ જે ગદીનું ઘર છે ને અમારે પેલા શું છે?
ઠંડુ પણ ચા ને ઠંડુ બધું ભેગું કરી છે.
ના.
ના, ચા આવે છે ને.
તને તમાકુ વેચાઈ ગયો. અને તે પછી બીજા એવું અઠવાડિયું શું 10,000નો શીભળો મારતો અને 10 મણ દોણા. અમારે તો મહેસાણાથી લાલભાઈ આલી ગયા 2,000, પેલા આલ્યા 10,000 જેવા એ થયા, બે અને 5-5 હજાર આ એક તો ઘણું થઈ ગયું અમારે. એ વખતે સારું કર્યું, આટલું આવ્યું તો 5-5 હજાર રૂપિયા આવ્યા.
એવું. અને સીભળોનો ભાવ એ વખત હું હવા પહોંચી ભર્યો હતો. એમ તુબા મોવડીવાળા એસટીમાં કંડક્ટર હતા અને મોવડીવાળા એમ તુબા હોયથી નદીમાંની હવા પહોંચી ભર્યો અને મને ઓહાણ મહેસાણે લઈ જતા પૈસા લેવા. એ એક રાત વાહો પહેલો થયો ને એ હવાસોની એ રાજી આવી. તે હવાસોની એ રાજી મકી બાબુલાલ મને સારું ભાવ ઘણું નુકસાન આવે બાબુ મોવડીને. મેં કીધું શું પછી કે આજે રહેવું પડશે. કીધું રોક છે, આપણે તો શું નાહી જવું છે, ખાવું છે ને આ મોટો વોચ છે તે ના હું હોય રહું કે હું તમે તો તાન ટીકોમાં હરીમોમો અને આ કે આ છોકરા જેવા શું ને ખબર નહીં પડે. અને અલ્યા આ તો ત્રીજો દાડો થયો તે હો માટે જ બીજા પર પૈસા લેવા આવેલા કે ચોક પૈસા કોક મારીને લઈ ગયા હો. એ એમ તું બાને હવા હાથે જો ને અમે ઢગલા બદલી નાખ્યા પાછા. ઓ ઢગલો કર્યો હતો ને એ પાકો ઉતારી લીધો ને બીજા ગોઠવ્યો હતો વાઘેણો આવે ને એ હવા હાથે સીભળો મારો ભર્યો મેં સોની. અને પેલો હવા પહોંચ્યો હોય ભરે તાણ આલ્યો. બીજા તારા હવા સોનું યાર રાજી આવી જ નતો આલ્યો. હા, બસ એક ફરે.